હવે એમાં હું છે ને એકચ્યુઅલી બિલ્ડર નથી. મારું નામ ટી.ડી.પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા મોરબી, રાજકોટ ને ગાંધીનગર ત્રણ જગ્યાએ મારી બ્રાન્ચ છે. અને મેં જેરામ કુંડાળિયા, જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો, બરાબર, એમાં હું 30%નો ભાગીદાર હતો જમીનમાં, એટલે કેવું ઓનેલા, કૃતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં હું ભાગીદાર હતો. અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે 40% જમીન અમારી કપાત થાય 16,000 વારમાંથી. એ સાગઠિયાએ નહીં કાપવાના 1 કરોડ રૂપિયા માગ્યા હતા, પણ કુંડાળિયા, જેરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે 80 લાખ રૂપિયામાં એ એગ્રી થઈ ગયો છે, તો 80 લાખ રૂપિયા આપીએ. મેં કીધું ભાઈ 80 લાખ રૂપિયા હું ભાગ નહીં આપું, કારણ કે તમારે બિલ્ડિંગમાં 80 લાખ રૂપિયા આપવાના છે, જમીનમાં કાંઈ નથી દેવાના. જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે. તો એવી રીતે સાગઠિયાએ, અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ. મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું. પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું, પણ એ સાગઠિયાની જે મેં માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતાં મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીટ્યૂડ હતું. મારી જીવનની આ 74 વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ અને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં, હું 35 વર્ષથી ગાંધીનગરે રહું છું, મારું ઘર ને ઓફિસના ગાંધીનગરે છે. 12 જેટલા મુખ્યમંત્રીઓએ કોઈ પણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે, બરાબર. એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓથ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું, આ લોકો એમ કહે કે એટલે 10.5 કરપ્શન, 10.5 કરોડ, અરે ભાઈ એની પાસે 500 1000 કરોડ રૂપિયાથી ઓછા ન હોય, એટલું બધું એને કરપ્શન કરેલું છે. અમે તો એટલે મેં પોતે નથી આપ્યા, પણ આ જેરામ કુંડાળિયાએ એને એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાના જ ભાગ 80 લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું, કારણ કે વહીવટ એ કરતો હતો જેરામ કુંડાળિયા. હા, એ જે જીઈબીમાં પહેલાં સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જે એને નાટક કરેલું એ જ માણસ. હા, એ જયરામ જે એચ કુંડાળિયા અને એ જીઈબીમાં સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને એણે રાજીનામું દઈ અને એણે આ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો એવો ધંધો ચાલુ કર્યો હતો. મારું કોઈ બિલ્ડિંગને લગતો ધંધો નથી. મારી પાસે જે મિલકત છે ને એ મિલકત હું વેચી અને સમાજ સેવા કેન્દ્રની 8-10 સંસ્થાઓ હું ચલાવું છું મારા ખર્ચે જ તે. અને આ રૂપાલા વખતે પણ મેં મને જે લાગ્યું કહેવાનું, હું એને જે 1995થી ઓળખતો હતો અને એ સારો માણસ હોવાના કારણે મેં પાંચેક video પણ બનાવીને મૂક્યા હતા એના માટે. એ મૂળ મોરબી પાસેના છે, એટલે મારી હારે પરિચિત હતા અને જીઈબીમાં હતા, એના હિસાબે પરિચિત હતા. અને એણે 8 જેટલા લોકો પાસેથી આવી રીતે પૈસા લીધા હતા. મારી પાસેથી 2 કરોડ 40 લાખ રૂપિયા લઈ અને પછી એ નાટક શરૂ કર્યું એણે, અને ભાગે આપણને નથી આપ્યો બિલ્ડિંગમાં. હું કોર્ટમાં જઈને હવે સ્ટે લઈ આવવાનો છું, કારણ કે એ જમીનમાં હું 30%નો ભાગીદાર હોય ને એ બિલ્ડિંગ એણે 21 21 માળના 5 બિલ્ડિંગ બનાવ્યા એમાં. એ સાગઠિયાની આરે, કારણ કે મુખ્ય વહીવટદાર આ હતો ને કુંડાળિયા, આ કૃતિ જેરામ કુંડાળિયા કૃતિ ઓનેલામાં, એટલા માટે એ એની હારે એ કે હું જઈને ડીલિંગ કરી આવું. મેં ના પાડી, મેં કીધું ભાઈ આટલા બધા રૂપિયા ન દેવાય, પણ એ કે ના ના એટલે દેવા જ પડશે, બધા લોકો આપે જ છે બિલ્ડરો એને. એટલે એ ગયા અને એની હારે એ કે 80 લાખ હું આપી આવ્યો અને આ વહીવટ થઈ ગયો. અને ઓન પેપર પ્રૂફ છે કે 40% જમીન કાપી નથી. તમે સમજી લ્યો, આ કાંઈ હું આક્ષેપ કરું છું એવી વાત નથી. 40% તો બધામાં ટીપીમાં કપાતા જ હોય, થાય જ. મારી એક અહીં એરપોર્ટમાં એની જમીન છે તો એમાં 40% કપાત કરી જ છે ફાઇનલ પ્લોટ કરવા માટે. આ ફાઇનલ પ્લોટ આપ્યો એને 1% જમીન નથી કાપી, એ ઓન પેપર પ્રૂફ છે. એ તમે એની ફાઇલ કઢાવો અને જોવો એટલે એની અંદર નીકળે, કાંઈ કાપ્યું નથી, એ જ પ્રૂફ છે ને, બીજું શું પ્રૂફ જોઈએ? હા, ગેરકાયદેસર બાંધકામ છે અને ખરેખર બેંક એને એ બિલ્ડિંગમાં જે રહેતા હોય ને લોન ન આપે, કારણ કે ગેરકાયદેસરનું જ બાંધકામ છે ને, 40% કપાત વગેરેને આપી દીધું છે. તો આમાં તો હવે હું હવે કૃતિ ઓનેલાની સામે કોર્ટમાં જઈને કાર્યવાહી કરીશ કે ભાઈ આ હું 30%નો ભાગીદાર છું, મારા પૈસા લીધેલા છે. અરે એ જેરામ કુંડાળિયાએ અહીંયા સામેના બિલ્ડિંગમાં એક વિધવા બાઈ 85 વર્ષના છે, એનો પતિએ નથી, દીકરાય નથી એને પહેલે. હવે એ એવી બાઈના 5 લાખ રૂપિયા, એના ભાઈના 40 લાખ રૂપિયા, આવા એણે 8-10 લોકોના પૈસા લીધા. અને લઈને પછી એણે સવારે 10 વાગ્યે 2 ટીકડી મોઢામાં મૂકી અને મને 15 દી પહેલાં એણે કીધું હતું કે હું આવું નાટક કરવાનું છું, જેરામ કુંડાળીએ કીધું. અને એ પણ મને ભેગો આવો સાંકળ છે એવી કલ્પના નહોતી. 2 ટીકડી મોઢામાં સવારે 10 વાગે નાહી ધોઈને તૈયાર થઈને મૂકીને હોસ્પિટલમાં દાખલ થઈ ગયા અને પછી હું ભાનમાં છું એમ કરીને એને એફઆઈઆર લખાવી દીધી. એટલે પોલીસે બીજા એક ભાઈને મને મારી ઉપર એ કાર્યવાહી કરી, પણ એ તો મને તો બીજો પ્રોબ્લેમ નહીં. મનસુખ સાગઠિયા છે ને, એટલે મેં સરકારને લખ્યું છે, સીએમને લખ્યું છે કે તમે આ જે બધા જેટલા જેટલા બધાની બદલી કરો છો, કમિશનર, ડેપ્યુટી કમિશનર આની, તો આ જે ટીપીઓ હોય એને શું કામ આખી જિંદગીભર રાખો છો? કાંઈ કારણ ખરું?
કે ભાઈ તમે એને ને એને રાખી મૂકો છો, એની ટ્રાન્સફર કરો. અને એટલે એ બધા બિલ્ડરોની માનસિકતા કેવી થઈ ગઈ, જમીનોનો ભાવ વધી ગયા એટલે કરોડો રૂપિયાની આવક થવા માંડી, તો એમાંથી અને 5, 25, 50 લાખ દેવા પડે તો એ આપી દે બિલ્ડરો. એના કારણે આ માણસ બેફામ બની ગયો. કોઈ પણ વ્યક્તિ પાસે અતિ રૂપિયા આવે ને અને જો એનામાં યોગ્યતા ન હોય ને તો એ બેફામ બને. 16,000 વાર જમીન છે કૃતિવનેલા, એ રિંગ રોડ ઉપર જ આવેલું છે. એમાં અત્યારે 5 બિલ્ડિંગ 21 21 માળના ઊભા છે. એમાંથી અમુક વેચ્યા છે અને હજી અમુક વેચવાના બાકી છે. એટલે ગેરકાયદેસરનું જ બધું બાંધકામ ને બધું. આ હું 30%નો ભાગીદાર ના, એટલે એ 30%નો ભાગીદાર તો ઓન પેપર હું છું જ. એમાં 10 ભાગીદાર હતા ને એમાં 3 ભાગીદારનો મેં એનો ભાગ ખરીદી લીધો હતો. 3 ભાગીદારનો જમીનનો, બિલ્ડિંગમાં નહીં, જમીન. પણ પછી આ વાત આવીને 80 ઓલાને આપ્યા ને બિનખેતીમાં આટલા આપ્યા ને ઓલાને, તો 1.5-2 કરોડ રૂપિયા એણે ઓલા જેરામ કુંડાળીએ બતાવ્યા હતા. મેં બિનખેતીમાં તો એ તો ઓલી ઓફિસમાં એને કોને દીધા એ ખબર નહીં, પણ એ એવું કહેતો હતો કે ન્યાય દેવા પડ્યા, ન્યાય દેવા પડ્યા. એ મને એને ફિગર નથી કીધું.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.